Hi guys, welcome to my blog. તો આજે આપણે ભઠિયારા જેવો દાળ પુલાવ ઘરે બનાવવાના છે. તો ચલો આગળ રેસીપી જોઈએ. તો દાળ પુલાવની દાળ માટે મસૂરની દાળ, તુવેરની દાળ અને અમુક લોકો ચણાની દાળ બી નાખે જ છે. તો દાળને બાફવા મૂકી દેવાની. તો દૂધી આપણે દાળમાં નાખવાની છે. તો દૂધીના આવી રીતે ટુકડા કરી દેવાના. તો દૂધી અહીંયા કટ થઈ ગઈ છે. હવે આને દાળ બાફવા નાખી છે એમાં નાખી દેવાની. તો દૂધી પેલી આપણે જે દાળ બાફવા મૂકી હતી એમાં જ નાખી દેવાની. તો દાળ બાફવાના મૂકી એમાં સાથે બાદિયા, લવિંગ, બડી ઇલાયચી, પછી અને શું કહેવાય, તજ, મરી અને તેજપત્તા એ આપણે દાળ બાફવા નાખીએ મૂકીએ એમાં જ નાખી દેવાનું. તો બધા મસાલા બાફેલી દાળમાં બાફવા માટે મૂકી દીધા છે સાથે. એટલે સાથે હોય ને તો એનો ટેસ્ટ મસ્ત થઈ જાય અંદર. અને લીલા મરચાં આવી રીતે કાપીને નાખવાના એમાં. તો અમે લોકો દાળ બાફતી વખતે જ મીઠું નાખી દઈએ છીએ. તો દાળ બાફવા મૂકી દીધી છે બધા મસાલા સાથે. 5થી 6 સીટીમાં દાળ બફાઈ જશે, પછી એને વઘારીશું. તો દાળ વઘારવા માટેના મસાલા માટે લસણ અને આદું ભરપૂર નાખવાનું, કેમ કે એનો ટેસ્ટ હોય દાળ પુલાવમાં. તો અહીંયા આદુ ને લસણ સારી રીતે વટાઈ ગયું છે. તો દાળ વઘારવા માટે આપણે જે આદુ ને લસણ વાટ્યું હતું એ, ટામેટાં 2, નાની સાઈઝની 3 ડુંગળી, આ ફુદીનાના પત્તા છે અને કરી લીવ્સ, આટલું આપણે વઘારવા નાખવાનું છે. તો અહીંયા દાળ સરસ મજાની બફાઈ ગઈ છે. હવે એને આપણે વઘાર કરીશું. તો દાળને વઘારવા માટે તેલ, તો આપણે જીરુંથી વઘાર કરવાનો છે, કેમ કે દાળ પુલાવની દાળમાં આપણે રઈ નથી નાખતા અને હિંગ પણ નથી નાખતા. તો તેલ ગરમ થઈ ગયા પછી જીરું નાખ્યું છે. હવે ડુંગળી, ફુદીનું અને લીમડી આપણે પહેલે નાખી દીધી છે. બસ બાપ. તો ડુંગળીની થોડી ગોલ્ડન બ્રાઉન થાય એના પછી આપણે ટામેટું નાખીશું.
કેવો કલર દેખો થઈ ગયો.
તો અહીંયા ડુંગળી થઈ ગઈ છે. હવે આપણે એમાં ટામેટું નાખી દઈશું. અને લસણ ને આદુ જે વાટેલું હતું એ છેલ્લે, એટલે કે લસણ બરી ના જાય ને, એટલે પછી બરેલો ટેસ્ટ સારો ના લાગે. તો આમાં 1-1.5 ચમચી હળદર નાખી, ધાણા જીરું પાવડર 2 ચમચી જેટલું.
તીખું મરચું.
હવે આ તીખું મરચું છે, તમારા ઘરમાં જે રીતે તીખું ખાતા હોય એ રીતે નાખવાનું. અને આ કુમઠી મરચું 2 ચમચી. ને ગરમ મસાલો નોર્મલી જે તમારા ઘરે વાપરતા હોય એ.
ના તો બીજો નાખવાનો ને.
અને આ છે મારા પપ્પાએ બનાવેલો સિક્રેટ મસાલો, ગરમ મસાલો, ઘરે દરેલો છે, કોઈ સિક્રેટ નથી. મસાલાને સરખી રીતે શેકાઈ દેવાનું, તેલ છોડે ત્યાં સુધી. તો મસાલાએ તેલ છોડી દીધું છે, એટલે હવે દાળ નાખીશું આપણે. દાળ પુલાવની દાળ થોડી જાડી જ હોય છે, એટલે આપણે થોડું પાણી નાખીશું આમાં.
એમાં 1થી 2 ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. આ જેમ જેમ ઉકળશે ને એમ જાડી થશે દાળ. તો દાળને 5થી 7 મિનિટ માટે ઉકાળવાની અને ઉકાળતી વખતે ફેરવતું રહેવાનું, કેમ કે જાડી દાળ છે એટલે નીચે ચોંટી જાય. તો આપણી દાળ બની ગઈ છે. તો હવે આપણે બનાવીશું પુલાવ. એની માટે આ ચોખા છે અને પુલાવમાં નાખવા માટે અને આદુ, ડુંગળી, તેજપત્તા છે, બાદિયા, તજ, લવિંગ 1-2 દાણા જ અને મરી અને બડી ઇલાયચી. આટલું આપણે પુલાવમાં નાખવાનું છે. તો આ મસૂર પલાળેલા છે. તો હવે પુલાવના વઘાર માટે આપણે ઘી નાખીશું. જો આટલું બધું લેવાનું. તો વઘાર આપણે જીરાથી કરીશું. હવે બધા મસાલા જે હતા તેજપત્તાને એ આપણે એમાં ઘી ગરમ થઈ ગયું છે એમાં નાખી દઈશું. બસ મસાલા એમનું તેલ છોડે એટલે આપણે આ આદુ અને ડુંગળી નાખી દઈશું.
ચમચો કાઢવાનો. પછી ફેરવવાનું છે.
તો હવે આદુ નાખીશું થોડું.
આદુ. કટકી આદુની બોલ.
તો 1-1.5 ઇંચ જેટલો આદુનો ટુકડો હતો એની આપણે કટકી કરી દીધી છે, એ નાખી છે. એના પછી નાખીશું આપણે ડુંગળી. આવી રીતે ઊભી સ્લાઈસ જ કરવાની.
શેકા.
તો હવે ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન થાય એના પછી આપણે આગળ વધીશું. આ આપણે જે મસૂર આખા પલાળી રાખ્યા હતા એ, એટલે આપણે મસૂર પુલાવ બનાવવાના છે. એટલે તો ચોખાને આપણે સારી રીતે વોશ કરી લઈશું. 3-4 પાણીએ ધોઈ નાખવાના.
તો ડુંગળી અહીંયા સારી રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, એટલે હવે આપણે એમાં આખા મસૂર નાખીશું. ઘણા લોકો એમાં ચણાની દાળથી હોય પુલાવ બનાવે છે, પણ મારા ઘરે આખા મસૂરનો જ પુલાવ બને છે. તો હવે આપણે નાખીશું ચોખા. તો હવે ચોખા આપણે નાખી દીધા પછી બધું સરખી રીતે મિક્સ કરી દેવાનું. તો હવે આપણે ઉમેરીશું પાણી એમાં. આટલી આંગળી ડૂબે એટલું આપણે કરવાનું છે, પાણી નાખવાનું છે.
નાખવાનું થોડું.
તો અમારા ચોખા થોડા જૂના છે એટલે અમારે થોડું વધારે પાણી નાખવાનું રહેશે. અને હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. જો હવે કુકરને બંધ કરી અને 3 સીટીમાં તો પુલાવ તૈયાર થઈ જશે. આ સાઈડ આપણી દાળ બી તૈયાર થઈ ગઈ છે. તો છેલ્લે ધાણા નાખી આપણી દાળને કમ્પ્લીટ કરી દઈએ. તો આ આપણી દાળ પુલાવની દાળ તૈયાર છે. તો તૈયાર છે આપણો ગરમા ગરમ પુલાવ અને દાળ. તો તૈયાર છે આપણું એકદમ યમ્મી dal pulav. તમે જોયું જ કે dal pulav કેટલો યમ્મી બન્યો હતો. તો જરૂરથી તમે પણ એ રેસીપી ટ્રાય કરજો ઘરે અને રેસીપી કેવી બની છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મારી ચેનલનું નામ છે Anju Vasava. તો કીપ સપોર્ટ.